ભરૂચ જિલ્લામાં જિલ્લા પંચાયત હસ્તકના રોડ ડામરના રોડ હોય સીસી રસ્તા હોય કે સ્લેબ ડ્રેન પાઇપનાળાઓના કામ હાલમાં સરકારની કરોડો રૂપિયાની ગ્રાન્ટ દ્વારા કરવામાં આવી રહ્યા છે હાલમાં જીડી ઝઘડિયાના ધારાસભ્યશ્રીએ ખાતમુહૂર્ત કરેલા છે આ કામોના ત્યારે મારી મીડિયાના માધ્યમથી આજે અમે લોકો નેત્રંગ તાલુકાના જે કામો ચાલી રહેલા છે હજુ કેટલા કામો શરૂ કર્યા નથી ને કેટલાક પૂર્ણ થઈ ગયા છે પણ તમને મારે નાયબ કાર્યપાલક ઇજનેર કાર્યપાલક ઇજનેર અને આ સરકાર શ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ રસ્તાઓની અંદર લાખોની કરોડો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહેલો છે આની અંદર અગાઉ પણ વાલીયા તાલુકાની અંદર કોઈ એવા કામો છે અમારી પાસે એના વિડીયો એની ડિટેલ પણ છે તેની અંદર આ કચેરી દ્વારા

નેત્રંગ તાલુકામાં કોન્ટ્રાક્ટરો કેવી ચોટલિયા હોય કન્સ્ટ્રક્શન હોય એમજી જૈન હોય સતીશ ચોટલિયા કે અનિલ વાળા ઘણા કરીને ઘણા બધા કોન્ટ્રાક્ટરો આ નેત્રંગ તાલુકાની અંદર કામ કરી રહેલા છે મારી તમામ લોકોને વિનંતી છે જો ગેરાક પણ ગેરરીતિ કરી તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને કેસ કરીશું આપે ઝાયા ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરી લાઇક કરી બેલ આઇકોન દબાવો રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ